વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે નવી દિલ્હીમાં ઓસ્ટ્રેલિયાના વિદેશ મંત્રી સેનેટર પેની વોંગ સાથે મહત્વપૂર્ણ બેઠક કરી. વિદેશ મંત્રીએ કહ્યું કે અમારી વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી, ખાસ કરીને વેપાર અને રોકાણ, સંરક્ષણ અને દરિયાઈ સુરક્ષા સહિતના મુદ્દે ચર્ચા કરી. ઇન્ડો પેસિફિક ભાગીદારો તરીકે અમે મુક્ત અને ખુલ્લા પ્રદેશને જાળવવાની જવાબદારી સુનિશ્ચિત કરી. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જી હા, ત્રેવીસ નવેમ્બરથી શરૂ થઈ રહેલા કચ્છ રણોત્સવ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ હેન્ડલ એક્સ પર કર્યા વખાણ. ગુજરાત ટુરિઝમના વિડીયોને રીટ્વીટ કરતા લખ્યું, જ્યાં સફેદ રણ સંસ્કૃતિ, સાહસ અને અવિસ્મરણીય યાદોનું મંચ બની જાય છે એ રણોત્સવ. આ રણોત્સવ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલશે. ઇઝરાયેલના તેલ અવીવમાં યોજાઈ ઇન્ડિયા ઇઝરાયેલ બિઝનેસ સમિટ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે અને તેમના ઇઝરાયેલી સમકક્ષ નિર બરકતે ભારત અને ઇઝરાયેલ વચ્ચે મુક્ત વેપાર કરાર માટેની સમજૂતી પર કર્યા હસ્તાક્ષર. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, આ સમજૂતીથી બંને દેશો વચ્ચે બજારની પહોંચ, મૂડી પ્રવાહ, રોકાણ અને વેપાર, માલ અને સેવાઓ બંને માટેના રસ્તાઓ ખુલશે. ગ્રેટર નોઈડામાં રમાઈ રહેલ વર્લ્ડ બોક્સિંગ કપની ફાઇનલમાં ભારતની અરુંધતી ચૌધરી, પ્રીતિ પવાર, મીનાક્ષી હુડ્ડા અને નુપુર શિયોરાને ગોલ્ડ મેડલ જીતીને મેળવી ઐતિહાસિક સફળતા. ભારતીય મહિલા બોક્સરોનો જોવા મળ્યો દબદબો. ભારતે ટુર્નામેન્ટમાં નવ ગોલ્ડ, છ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ જીત્યા. ગોવાની રાજધાની પણજીમાં International Film Festival of India દ્વારા આયોજિત છપ્પનમાં ફિલ્મ મહોત્સવનો ભવ્ય પરેડ સાથે રંગારંગ શુભારંભ થયો. ગોવાના મુખ્ય માર્ગો ભારતના સિનેમેટિક વારસાના હૃદયસ્પર્શી ઉજવણીમાં પરિવર્તિત થયા.